ગુજરાતમાં બ્રહ્માકુમારી સંસ્થાની ઈશ્વરીય સેવાને સાઠ વર્ષ પૂર્ણ થતાં ડાયમંડ જ્યુબિલી વર્ષ તરીકે ઉજવણી ચાલી રહી છે, જે ભાગરૂપે સમગ્ર ગુજરાતમાં પાંચસોથી વધારે સેવા કેન્દ્રો દ્વારા ત્રેવીસ નવેમ્બરે શાંતિ યાત્રાનું ભવ્ય આયોજન કરાયું છે. આ શાંતિ યાત્રા એક જ દિવસે, એક જ સમયમાં મૌનની શક્તિ સાથે શાંતિનો સંદેશ આપવા નીકળશે. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ગુજરાત ઝોન ઈશ્વરીય સેવાના સાઠ વર્ષ પૂર્ણ થતા વર્ષ બે હજાર પચીસને ડાયમંડ જ્યુબિલી વર્ષ તરીકે ઉજવણી. આ ઉજવણી અંતર્ગત Billion Minutes of Peace Appeal project હેઠળ રાજ્યભરમાં પાંચસોથી વધુ સેવા કેન્દ્રો દ્વારા ત્રેવીસ નવેમ્બર રવિવારે શાંતિ યાત્રાનું વિશેષ આયોજન થશે. આ શાંતિ યાત્રાનો મુખ્ય સંદેશ: શાંતિ આત્માનો સ્વધર્મ, શાંતિ આપણી શ્રેષ્ઠ સંસ્કૃતિ. શ્વેત વસ્ત્રધારી સેંકડો રાજયોગી ભાઈઓ બહેનો એક જ દિવસ, એક જ સમય મૌનના મંત્ર સાથે શાંતિદૂત બની શાંતિના પ્રકંપનો ફેલાવશે. ઉદ્દેશ્ય: દરેક વ્યક્તિના હૃદયમાં શાંતિની પ્રેરણા, શાંતિ ચિત્ત જીવન અને વિશ્વમાં શાંતિનો ભાવ ફેલાવો. સંસ્થા તરફથી સર્વજનને જણાવવામાં આવ્યું છે કે તમામ શહેરો, ગામો અને નગરોમાં યોજાતી શાંતિ યાત્રામાં જોડાઈ ઈશ્વરીય સેવામાં સહયોગ આપવો. ડાયમંડ જ્યુબિલી અંતર્ગત શરૂ થયેલ Billion Minutes of Peace Appeal project U N દિવસે ચોવીસ ઓક્ટોબરે શરૂ થયો છે અને હવે એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી ચાલુ રહેશે. સંસ્થા વિનંતી કરે છે કે તમારા પ્રાર્થના મેડિટેશનની મિનિટ નજીકના સેવા કેન્દ્રમાં નોંધાવી વિશ્વ શાંતિના મહાયજ્ઞમાં ભાગીદાર બનો. આવા જ વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો AGP news India સાથે.